જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, બનાસકાંઠા, પાલનપુર, દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, ધોરણ 6, વિષય ગણિત. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દાખલા ગણો. સમઅપૂર્ણાંક અહીં શોધવાના છે. તો નંબર 1નો સમઅપૂર્ણાંક 16 ભાગ્યા 20, નંબર અંશ 12 હોય ત્યારે 12 ભાગ્યા 15. નંબર 2, 5 અષ્ટમાંશનો સમઅપૂર્ણાંક શોધો. તો અંશ 15 હોય ત્યારે તેનો સમઅપૂર્ણાંક 15 ભાગ્યા 24 અંશ અને છેદ 40 હોય ત્યારે 25 40 અંશ. નંબર 3, 5 દૂતીયાંશનો સમઅપૂર્ણાંક શોધો, જેનો છેદ 16 હોય ત્યારે 40 16 અંશ અને અંશ 45 હોય ત્યારે 45 18 અંશ. 7 તૃતીયાંશનો સમઅપૂર્ણાંક શોધો, જેનો અંશ 28 હોય ત્યારે 28 12 અંશ અને છેદ 18 હોય ત્યારે 42 18 અંશ. પ્રશ્ન નંબર 2, નીચેના અપૂર્ણાંકો વચ્ચે ચોરસ ખાનામાં યોગ્ય સંકેત મૂકો, ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબર. તો પહેલામાં ગ્રેટર ધેન, બીજામાં લેસ ધેન, ત્રીજામાં લેસ ધેન, ચોથામાં બરાબર. બ, નીચેના દાખલા ગણો. તો 200 પાનાના એક પુસ્તકોમાંથી કૃતિએ 50 પાના વાંચ્યા, કૃપાએ એ જ પુસ્તકના 3 પંચમાંશ જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું છે? તો કૃપાએ વાંચેલા પાના, કૃપાએ 3 પંચમાંશ, તો 200ના 3 પંચમાંશ એટલે 120 પાના થાય, તો કૃતિએ ઓછું વાંચ્યું છે. નંબર 2, મૈત્રી 1 કલાકના 4 પંચમાંશ ભાગમાં રસોઈ બનાવી, દીના 1 કલાકના 3 ચતુર્થાંશ ભાગમાં રસોઈ બનાવી, તો કોણે વધુ સમય રસોઈ બનાવી? તો મૈત્રીએ, બરાબર. 4 પંચમાંશ ગુણ્યા 1 કલાક એટલે 60 મિનિટ, તો 48 મિનિટ અને દીનાએ 3 ચતુર્થાંશ ગુણ્યા 60 એટલે 45 મિનિટ. દીનાએ 45 મિનિટમાં રસોઈ પૂર્ણ કરી, મૈત્રીએ વધુ સમય લીધો છે. નંબર 3, શોભના એક કેકમાંથી 2 પંચમાંશ ભાગ ખાધો, જ્યારે કૃતિકાએ એ જ કેકમાંથી 3 પંચમાંશ ભાગ ખાધો. આમ એક કેકમાંથી કોણે ઓછો ભાગ ખાધો છે? તો એક કેકમાંથી શોભનાએ ઓછો ભાગ ખાધો છે. શોભનાએ 5માંથી 2 ભાગ ખાધા છે, જ્યારે કૃતિકાએ 5માંથી 3 ભાગ ખાધા છે, તો શોભનાએ ઓછો ભાગ ખાધો છે. પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલી સંખ્યામાં કઈ મોટી છે તે જણાવો. તો આ ચારે ચાર સંખ્યાઓમાં મોટી સંખ્યા પ્રત્યે ગોળ કરેલું છે. એ જ રીતે દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1માં 735 પૈસા એટલે 7.35 રૂપિયા, 80 રૂપિયા 40 પૈસા એટલે 80.40 રૂપિયા. દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. તો 4443 મીટર એટલે 4.443 કિલોમીટર, 26 કિલોમીટર 13 મીટર એટલે 26.013 કિલોમીટર.
પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો. નંબર 1, સુહાની 5 કિલોમીટર 300 મીટર સવારે અને 2 કિલોમીટર 80 મીટર સાંજે ચાલી, તો સુહાની દિવસ દરમિયાન કુલ કેટલા કિલોમીટર અંતર ચાલી? તો સરવાળો કરવાનો છે, તો 7 કિલોમીટર 380 મીટર થાય. નંબર 2નો જવાબ છે 100 માઇનસ 38.85, એટલે તો 100 માઇનસ 38.85 એટલે 61.15 રૂપિયા પાછા આપશે. નંબર 3માં કુલ વજન શોધવાનું છે, તો કુલ વજન થાય છે 25.470 કિલોગ્રામ થશે. ચોથા દાખલાનો જવાબ છે 30 મીટર 6 સેન્ટીમીટર લાંબુ કાપડ હતું. પડદા બનાવવા માટે 8 મીટર 20 સેન્ટીમીટર લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું. કેટલું કાપડ બાકી રહ્યું? તો બાદ બાકી કરવાની છે, તો 21.86 સેન્ટીમીટર વધ્યું. એ જ રીતે પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો. તો આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવવાનું છે. અહીં મોટર અકસ્માતોની સંખ્યા આપેલી છે, તો એક નંબરના કેટલા અકસ્માત થયા છે તો એ પણ અહીં આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં બતાવેલું છે. નંબર 2, અહીં મીઠાઈની પસંદગી આપી છે, તો મીઠાઈની પસંદગી અને વિદ્યાર્થીઓની સંખ્યા. દૂધપાક કેટલા વિદ્યાર્થીઓ પસંદ છે? જલેબી, બરફી અને લાડુ. કુલ 30 વિદ્યાર્થીઓ છે. પ્રશ્ન નંબર 6, ચિત્ર આલેખનું અવલોકન કરીને પ્રશ્નોના જવાબ આપો. તો કેહુલભાઈ, નયનભાઈ, દીપેનભાઈ, ગુમાનભાઈ, વિનયભાઈ, કુંજનભાઈ. ચોરસ બરાબર 100 પેટી છે, બરાબર. તો કયા વેપારીએ સૌથી વધુ કેરીની પેટીઓ વેચી? તો કેહુલભાઈ 800. નયનભાઈ, કેહુલભાઈએ કુલ કેટલી કેરીની પેટીઓ વેચી? બંને ભેગા થઈને 800 પ્લસ 500 એટલે 1300. કયા બે વેપારીઓએ સરખી સંખ્યામાં કેરીની પેટીઓ વેચી? તો દીપેનભાઈ અને વિનયભાઈ. ગુમાનભાઈ નામના વેપારીએ કુલ કેટલી કેરીની પેટીઓ વેચી? તો 400. નંબર 2, 5 ગામમાં ગાયોની સંખ્યા દર્શાવતો ચિત્ર આલેખ નીચે દર્શાવેલ છે. ચિત્ર આલેખના આધારે નીચે પ્રશ્નના જવાબ આપો. ગામ એ એક વર્તુળ બરાબર 4 ગાય છે, તો ગામ એમાં 8 વર્તુળ છે તો 32 ગાયો, ગામ બીમાં 16 ગાય, ગામ સીમાં 24 ગાય, ગામ ડીમાં 12 ગાય અને ઈમાં 16 ગાય. તો કયા ગામમાં સૌથી વધુ ગાય છે, કેટલી? તો ગામ એમાં 32. કયા ગામમાં સૌથી ઓછી ગાય? તો ગામ ડીમાં 12. કયા બે ગામોમાં ગાયોની સંખ્યા સરખી છે, કેટલી? ગામ બી અને ગામ ઈ 16 છે. ગામ એની સરખામણીમાં ગામ સીની ગાયોની સંખ્યા કેટલી ઓછી છે? તો 8. જોડકા જોડો. પ્રશ્ન નંબર 7 અ, લંબચોરસની પરિમિતિમાં જવાબ આવશે 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચોરસનું ક્ષેત્રફળમાં જવાબ આવશે લંબાઈ ગુણ્યા લંબાઈ. સમબાજુ ત્રિકોણની પરિમિતિમાં જવાબ આવશે 3 ગુણ્યા બાજુની લંબાઈ. ચોરસની પરિમિતિમાં જવાબ આવશે 4 ગુણ્યા બાજુની લંબાઈ અને લંબચોરસનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. બનો જે પરિમિતિ શોધવાની કીધી છે, તમામ બાજુઓનો સરવાળો એટલે 25 સેન્ટીમીટર આવશે. એ જ રીતે નંબર 2માં પરિમિતિ ત્રિકોણ એટલે કે તમામ બાજુઓનો સરવાળો 32 સેમી થાય છે. નંબર 3માં પ્લોટનું ક્ષેત્રફળ છે તો 10 ગુણ્યા 10 એટલે 100 ચોરસ મીટર થશે.
કની અંદર એક ચોરસ બાગની બાજુનું માપ 200 મીટર છે. વાડ કરવાનો ખર્ચ રૂપિયા 20 પ્રતિ મીટર પ્રમાણે કેટલો થાય? તો માપ આપ્યું છે તો પરિમિતિ શોધવાની, 200 ગુણ્યા 4 એટલે 800 મીટર થશે. 800 મીટર, 800 ગુણ્યા 20 એટલે 16,000 રૂપિયા થશે. દાખલા નંબર 2નો જવાબ, લંબાઈ આપી છે, ક્ષેત્રફળ આપ્યું છે અને પહોળાઈ શોધવાની છે. તો ક્ષેત્રફળનું સૂત્ર મૂકી અને લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો પહોળાઈ 7 મીટર આવે છે. એ જ રીતે પ્રશ્ન નંબર 8, નંબર 1માં એક પેટીમાં 28 મોસંબી હોય તો એન પેટીમાં મોસંબીની સંખ્યાનો કયો નિયમ બને? તો એન ગુણ્યા 28. નંબર 2, જો દિવાસળીની સંખ્યા માટે એ લઈએ તો એફની પેટર્ન મેચેસ્ટિક પેટર્ન રચવા માટે કયો નિયમ બને? તો એફ માટે કેટલી દિવાસળી? તો 4 દિવાસળી બને જોઈએ, તો 4 ગુણ્યા એ. એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે ત્રિકોણમાં 6 દિવાસળી હોય તો વિધાન ખરું છે કે ખોટું? ખોટું છે, 5 દિવાસળી જોઈએ. નંબર 4, સંસ્કૃતિની હાલની ઉંમર બી હોય તો 10 વર્ષ પછી સંસ્કૃતિની ઉંમર કેટલી? તો બી વત્તા 10. નંબર 5, મૂળાક્ષર ઝેડની મેચેસ્ટિક પેટર્ન ઝેડ બનાવવા માટે કેટલી દિવાસળીની જરૂર પડશે? તો ઝેડ માટે 3 દિવાસળી, તો એનો નિયમ બનશે 3 એન. પ્રશ્ન નંબર 9, એક વર્ગમાં 30 છોકરાઓ અને 24 છોકરીઓ છે તો કુલ છોકરાઓ થશે 54. 30 વત્તા 24 એટલે 54 થશે. તો નંબર 1માં છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો થાય? તો છોકરાઓની સંખ્યા 30 છે અને છોકરીઓની સંખ્યા 24 છે, તો 30 ભાગ્યા 24, 30 જેમ 24 એટલે એનો ગુણોત્તર આવશે 5 જેમ 4. એ જ રીતે નંબર 2, છોકરીઓ અને વર્ગના કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર. છોકરીઓ 24 છે, કુલ વિદ્યાર્થીઓ 54 છે, તો 24 જેમ 54નો ગુણોત્તર થશે 4 જેમ 9, બરાબર. એ જ રીતે નંબર 3, છોકરાઓ અને વર્ગના કુલ વિદ્યાર્થીઓ, તો છોકરાઓની સંખ્યા છે 30 અને કુલ વિદ્યાર્થીઓ 54, તો 5 જેમ 9 એનો ગુણોત્તર થશે. નંબર 4, છોકરીઓ અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર. નંબર 1 આપેલો છે એનું ઊંધું છે 24 ભાગ્યા 30, તો એનો ગુણોત્તર થશે 4 જેમ 5. બ ગુણોત્તર શોધો 81 અને 108, તો 81 અને 108નો ગુણોત્તર 3 જેમ 4 અહીં ગણતરી સાથે આપેલો છે. નંબર 2, નીચે આપેલી સંખ્યાઓ પ્રમાણ છે કે નહીં તે જણાવો. 30, 40, 45, 60. તો આ 30, 40, 45, 60, 3 જેમ 4 બંનેનો ગુણોત્તર સરખો આવે છે, તેથી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે તેમ કહી શકાય છે. નંબર 3, રાજુ 10 દિવસમાં 3500 કમાય છે, 30 દિવસમાં કેટલા કમાય છે? તો 30 દિવસમાં કેટલા કમાય છે? તો 10 દિવસમાં 3500, તો 30 દિવસમાં તો 30 ગુણ્યા 3500 ગુણ્યા ભાગ્યા 100, 0 0 ઉડી જશે એટલે 10,500 રૂપિયા કમાય છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.